ખેડૂત મિત્રો, અત્યારે ન્યૂયોર્ક કોટન વાયદો ખુલતાની સાથે જ વધારામાં ખુલ્યો છે, પરંતુ છેલ્લા ઘણા દિવસોથી આપણે જોઈ રહ્યા છીએ કે ખુલે ત્યારે વધારામાં ખુલે છે અને બંધ થાય ત્યારે ઘટાડા સાથે બંધ થાય છે. તો ખેડૂત મિત્રો, આજે તારીખ પચીસ ત્રણ બે હજાર ચોવીસના રોજ ભારતીય સમય મુજબ અત્યારે સાત વાગ્યે અને તેતાલીસ મિનિટની આસપાસ ન્યૂયોર્ક કોટન વાયદો મે બે હજાર ચોવીસનો ઝીરો પોઈન્ટ ઝીરો નવના વધારા સાથે એકાણું પોઈન્ટ બાસઠ સેન્ટની આસપાસ અત્યારે ચાલી રહ્યો છે. ઘણા બધા ખેડૂત મિત્રોની કોમેન્ટ આવે છે કે પરાશરાભાઈ, અમારે ત્યાં સારા કપાસના વીસ કિલોના ઊંચામાં ઊંચા પંદરસો, પંદરસો પચાસ જેવા ભાવો છે તે ગામડે બેઠા બોલાઈ રહ્યા છે. ગુજરાતમાં ઓલ ઓવર કપાસની ગુણવત્તા મુજબ ચૌદસો પચાસથી પંદરસો, પંદરસો પચાસ, પંદરસો સાઠ અને અતિ સારો કપાસ હોય તો પંદરસો એંસી સુધીના ભાવો પણ બોલાઈ રહ્યા છે. તમારે ત્યાં કપાસના ભાવની કેવી પરિસ્થિતિ ગામડે બેઠા અત્યારે જોવા મળી રહી છે, કેવી વેચવાલી છે, કેવા ભાવમાં સોદા થાય છે, તેની તમામ માહિતી ખેડૂત મિત્રો તમે કોમેન્ટમાં જણાવી શકો છો. ખેડૂત મિત્રો, ફરી જ મળશું નવી જ માહિતી લઈને નવા જ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી આપ જોડાયેલા રહો, માહિતગાર બનો, આગળ વધો.